કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવીયા પોરબંદરની મુલાકાતે છે, ત્યારે તમામ સમાજના નાગરિકો સાથે અનેક કાર્યકરો સાથે પણ બેઠક કરી હતી. વિવિધ યોજના અંતર્ગત મહિલા લાભાર્થીઓએ વાર્તાલાપ કર્યા હતા. મનસુખ માંડવીયા સાથે એમએલએ જયેશ રાદડિયા હાજર રહ્યા હતા. કુમકુમ તિલક સાથે ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મોદીજીના પ્રયાસોથી એ પરિવારના વ્યક્તિગત જીવનની અંદર કેવો બદલાવ આવ્યો છે મેં પ્રત્યક્ષ જોયું. મેં વિધવા પેન્શનના લાભાર્થીઓનો સંપર્ક કરવાનો મને અવસર મળ્યો. આયુષ્યમાન ભારત યોજનાના માધ્યમથી જેમને ઘરે કોઈ મોટી બીમારી આવી હોય અને આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લઈને એ પરિવારની અંદર ઈલાજ થયો હોય, એનાથી પરિવાર પરિવારને કેટલો ફાયદો થયો એ પણ મેં પ્રત્યક્ષ રીતે જોયું. પ્રધાનમંત્રીજીએ દેશની અંદર બસો ને ચાલીસ કરોડ વેક્સિનના ડોઝ આપ્યા છે. સૌને વેક્સિન, મુફ્ત વેક્સિન એ કોરોના દરમિયાન લોકોએ અનુભવ્યું. કેટલાક લોકોએ મને પ્રધાનમંત્રીજીને અભિનંદન પાઠવવા પણ કહ્યું. જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે મેં જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. એના આધારે એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસ સીટોથી પુનઃ એકવાર મોદીજીના.